તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે dhoran-10માં ચેપ્ટર નંબર 11માં સ્વાધ્યાય 11.1નો પ્રશ્ન નંબર 7 જોવાનો છે. 12 સેમી ત્રિજ્યાવાળા વર્તુળની જીવા કેન્દ્ર આગળ 120નો ખૂણો આંતરે છે, તો તેને અનુરૂપ વૃત્તખંડનું ક્ષેત્રફળ મેળવવાનું છે આપણે વિદ્યાર્થી મિત્રો. તો 12 સેમી ત્રિજ્યા છે, તો આ 12 સેમી લઈ લઈએ અને આ 12 સેમી ત્રિજ્યાવાળું વર્તુળ છે અને જીવા કેન્દ્ર આગળ કેટલાનો? 120નો ખૂણો બનાવે, તો આની સાથે આપણે લખીએ 120 અંશનો ખૂણો. તેને અનુરૂપ વૃત્તખંડનું ક્ષેત્રફળ, તો આ જે જીવા છે એને અનુરૂપ આ ધારો કે એ અને બી નામ આપી દઈએ, તો એના દ્વારા અને એ નામ આપી દઈએ પી, બહારની સાઈડ આપી દઈએ ક્યુ. આ જે વૃત્તખંડ છે આપણે આ મેળવવાનું છે વિદ્યાર્થી મિત્રો, જે લાઇનિંગ કરી છે ને એ આપણે મેળવવાનું છે. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો આપણે વૃત્તાંશનું ક્ષેત્રફળ મેળવીએ. તો આપણી પાસે અહીંયા વૃત્તાંશ કયો છે લખીએ અહીંયા વૃત્તાંશ. તમે જોશો વિદ્યાર્થી મિત્રો OAPB, OAPB નું ક્ષેત્રફળ મેળવીએ તો એનું ક્ષેત્રફળનું સૂત્ર આવશે થીટા છેદમાં 360 ગુણ્યા પાય આર વર્ગ. હવે જો વિદ્યાર્થી મિત્રો આ છે હું અહીં નીચેની સાઈડ લખું છું, એટલે થીટા છેદમાં થીટાની કિંમત છે આપણી પાસે 120, તો અહીં લખીએ આપણે 120 છેદમાં 360 ગુણ્યા પાઈની કિંમત તમને આપી છે પ્રશ્નમાં 3.14 લેવાની છે, તો આપણે અહીં સીધું લખીએ 314 ભાગ્યા 100 કરી નાખીએ, પોઈન્ટ દૂર કરીએ, બે પછી પોઈન્ટ હોય એટલે નીચે કેટલા આવશે 100, અને આરની કિંમત આપણી પાસે છે 12, તો એક વખત લખીએ અને બીજી વખત 12 લખી નાખીએ. ચલો વિદ્યાર્થી મિત્રો હવે ઉડતા હોય એટલે ઉડાડીએ, અહીંયા ઉડશે 12 તેરી 36 થશે, 3 ચોક 12 થશે અને ચારે ઉડાડશો એટલે આ 25 ચોક 100 એ જશે. એવું ન કરવું હોય તો રહેવા દઈએ એને. અને 12 ચોક 48, તો 314 ગુણ્યા 48 કરી નાખીએ, 0 ચોકે ચોકે 16નો છગડો વધી આવશે અહીંયા 1, 4 એકા 4 ને 1 થશે 5, 4 તેરી 12 અને 8 ચોક 32નો બગડો વધી આવશે 3, 8 એકા 8, 9 10 11, એટલે ફરી વખત 1 મેં કે 8 તેરી 24 ને 1 25. એટલે વિદ્યાર્થી મિત્રો આપણને આ 6 ને 1 7, 10ની શૂન્ય વધી 1, 2 ને 2 4 ને 1 5 અને આવશે. એટલે આવો જવાબમાં વિદ્યાર્થી મિત્રો આપણને મળશે. હવે આપણી પાસે નીચે 100 છે, તો એ પોઈન્ટ છે એ આપણે ખસેડીએ એટલે 150 પોઈન્ટ છે 72 જેવું આપણને મળશે. તો સીધું જવાબ લખીએ 150.72 અને ક્ષેત્રફળ છે એ સેમીમાં આપ્યું છે, તો શું આવશે સેમી વર્ગ. ચાલો વિદ્યાર્થી મિત્રો એટલું થઈ ગયું. પછી હવે આપણે વૃત્તાંશનું ક્ષેત્રફળ મેળવવું, તો વિદ્યાર્થી મિત્રો જો આપણે વૃત્તખંડ APB જોઈએ છે, તો એ પહેલાં મારે OAPB એટલે કે વૃત્તાંશનું ક્ષેત્રફળ, એમાંથી મારે આ ત્રિકોણ કાઢી નાખવું તો મને આ છે વૃત્તખંડ છે એ મળી જશે. તો સૌપ્રથમ આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવીએ. અહીં વિદ્યાર્થી મિત્રો તમે જોશો આપણે લખીએ અહીં સમદ્વિબાજુ ત્રિકોણ છે, કારણ કે બે બાજુઓ OA અને OB કેવી છે? સરખી છે. અહીં લખીએ સમદ્વિબાજુ બાજુ ત્રિકોણ છે અને OA અને OB બાજુ કેવી છે? સમાન છે. વિદ્યાર્થી મિત્રો, તમે જુઓ, OA અને OB બાજુ કેવી છે? સમાન છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એક કામ કરીએ, ઓ અહીંયા લંબ દોરી નાખીએ OM, અહીંયા એક લંબ લઈ લઈએ OM. તો લખીએ અહીંયા AB લંબ OM દોરો. એટલે વિદ્યાર્થી મિત્રો, તમે જોશો કે આખો ખૂણો કેટલો હતો? 120નો. હવે આ છે કેટલા કેટલાના થઈ જશે? 60 અંશના. આ પણ કેટલો થશે? 60 અંશનો થઈ જશે. હવે આપણે એક ત્રિકોણ વિશે કોઈ પણ વાત કરીએ, આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવવાનું છે. તો OMA ત્રિકોણની વાત કરીએ, OMA માં ચાલો વિદ્યાર્થી મિત્રો, જો હું છે ને પહેલાં એક આ બાજુ અને આ બાજુ આપણી પાસે નથી તો એ મેળવશું. તો સૌપ્રથમ આપણી પાસે ખૂણોની એક બાજુ હોય તો આપણે કોઈ પણ એક વિધેય છે એ લગાડી શકીએ છીએ. તો સૌથી પહેલાં આપણે એક કામ કરીએ, જો ખૂણાની સામેની બાજુ આ અહીં કાટખૂણો બનશે, આ કેટલાનો બનશે? કાટખૂણો. તો અહીંયા એવું લખીએ કે આપણે લખવું હોય તો OMA અને OMB એ કેવા બનશે? OMB એ 90 અંશના બનશે. હવે આપણે અહીંયા જો પહેલાં એક બાજુ મેળવીએ, આ ખૂણાની સામેની બાજુ છેદમાં કર્ણ લઈએ તો સામેની બાજુ છેદમાં કર્ણવાળું વિધેય છે આપણી પાસે સાઇન 60, સાઇન થીટાવાળું લઈએ, સામેની બાજુ છેદમાં કર્ણ. તો લખીએ વિદ્યાર્થી મિત્રો, કયું છે? AM છેદમાં કર્ણ, OM આવશે, AM છેદમાં OA. હવે સાઇન 60ની કિંમત આવશે વિદ્યાર્થી મિત્રો વર્ગમૂળ 3ના છેદમાં 2. જો વિદ્યાર્થી મિત્રો તમે આગળના લેક્ચર મારા ન જોયા હોય તો એક વખત જોઈ લેજો. મેં આ વર્ગમૂળ 3 વાળું કોષ્ટક, આ જે કિંમત છે ખૂણાઓની એ છે કોષ્ટક આખું વ્યવસ્થિત કરાવ્યું છે, કઈ રીતે યાદ રાખવું એ પણ શીખવાડેલું છે, તો એક વખત એમાં નજર ફેરવી લેજો. હવે એ એમની કિંમત તમે જોશો, આપણી પાસે એ એમની કિંમત નથી, જેની છે એ લખવાની છે. ઓ એની કિંમત આપણી પાસે 12 છે, તો અહીં લખીએ 12. હવે હું આને અહીંયા જવા દઉં તો 12 વર્ગમૂળ 3 છેદમાં આવશે 2 અને એ એમ. તો વિદ્યાર્થી મિત્રો 2 6 કેટલા થશે? અહીંયા 12 થશે. એટલે એ એમની કિંમત આપણને કેટલી મળી? 6 વર્ગમૂળમાં 3. એવી રીતે વિદ્યાર્થી મિત્રો આ એ એમ મળી ગયો. તો હવે એવી રીતે આપણે કયું મેળવવાનું છે? ઓ એમ મેળવવાનું છે. તો જો આ સાઈડ હું તમને કરી બતાવું છું, આપણે શું મેળવવાનું છે? હવે ઓ એમ મેળવવાનું છે. તો પાસેની બાજુ છેદમાં કર્ણ એવું આપણી પાસે વિધેય કયું છે? કોસ વાળું છે. તો અહીં લખીએ કોસ 60, કોસ 60, ખૂણો તો 60નો જ છે, તો આવશે ઓ એમ. આના ખૂણાની પાસેની બાજુ કઈ આવશે? ઓ એમ છેદમાં કર્ણ લઈએ OA, OA. ચાલો વિદ્યાર્થી મિત્રો, આની કિંમત થશે 1ના છેદમાં 2. એવી રીતે OM ની કિંમત આપણી પાસે નથી એટલે રહેવા દઈએ, અને OA ની કિંમત આપણને આપેલી છે 12, તો અહીં લખીએ 12. આને એની સાથે જવા દઈએ તો 12ના છેદમાં 2 થઈ જશે અને અહીંયા મળશે આપણને OM. તો વિદ્યાર્થી મિત્રો, OM બરાબર આપણને કેટલા મળશે? 6, 2 6 12 થશે, એટલે OM ની કિંમત આપણને કેટલી મળી? 6. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે તમે જોશો આપણને લંબાઈ મળી ગયો છે અને બીજું શું મળી ગયું છે? એક બાજુ મળી ગઈ છે. હું એમ કહું તમને અહીંયા, ધારો કે એ એમના છે, એ બી જ મારે જોતો હોય તો એ એમના કેટલા ગણા કરવા પડે? આ લંબ છે એટલે કેટલા? બે ભાગ કરે છે, અને એ ઓથી પણ આ કેટલા ભાગ કરે છે? બે ભાગ કરે છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા બે ભાગ થાય છે, તો એ એમ છે એના બે ગણા કરીએ તો આપણને શું મળે? એ બી મળે. તો બે ગણા એ એમ ક્યાં છે આપણી પાસે? અહીંયા છે. તો 6 વર્ગમૂળમાં 3, તો 6 દૂને કેટલા થઈ જશે અહીંયા? 12 વર્ગમૂળમાં 3. હવે વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે વર્ગમૂળ 3ની કિંમત છે, તો અહીંયા આપણે લખવું હોય તો લખી શકીએ કે 12 ગુણ્યા 1.73. તો આપણે ગુણાકાર કરી નાખીએ, 173 ગુણ્યા 12 કરીએ તો શું જવાબમાં આવશે? 1 તેરી 3, 7 અને 1, 2 તેરી 6, 2 સત્તા 14 ચોગડો, વધી 1 અને 2 કા 2 ને કેટલા થશે? 3. તો અહીંયા આવશે 6 7, 7 પછી 8 9 10, અને અહીંયા આપણને વિદ્યાર્થી મિત્રો જવાબમાં મળશે 20.76. કેમ 20.76? તો કે આના જે બે પોઈન્ટ છે વિદ્યાર્થી મિત્રો આપણે ખસેડવા પડશે, એટલે આ કેટલો મળશે? 20.76 મળશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે જગ્યા વધી નથી તો હું આ સાઈડનું કાઢું છું. આપણે જે ક્ષેત્રફળ છે વૃત્તાંશનું 150.72 છે, એ હું અહીં સાઈડમાં લખી નાખું છું. 150.72 એ આપણે આગળ છે એનો ઉપયોગ કરવાનો છે એટલા માટે. તો અહીં કેટલું હતું વિદ્યાર્થી મિત્રો? 20.76. એક વખત ફરીવાર ચેક કરી લો, પૂછી નાખ્યું છે ઉતાવળમાં મેં. 173 ગુણ્યા 12, 0 3 7 1 6 14 1 આવશે, 2 એકા 2 ને 1 3 થશે, એટલે આ 6 7 7 10, એટલે 20.76 બરોબર છે વિદ્યાર્થી મિત્રો. હાલો હવે આ થઈ ગયા પછી હવે આપણે ત્રિકોણ જે કયો છે OAB નું ક્ષેત્રફળ મેળવીએ. એ પહેલાં હું છે આ સાઈડ કાઢી નાખું છું અને વૃત્તાંશનું ક્ષેત્રફળ મેં અહીં લખી નાખ્યું છે. આપણે ફરી વખત આનો ઉપયોગ કરવો પડશે એટલા માટે. તો જો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે મેળવીએ ત્રિકોણ. ત્રિકોણ આપણી પાસે OAB છે, તો અહીં લખીએ OAB નું ક્ષેત્રફળ બરાબર 1/2 પાયો. પાયો કયો થશે આનો? AB, એને ગુણ્યા વેધ કયો છે આપણી પાસે? OM, તો અહીં લખીએ OM. તો 1ના છેદમાં 2 AB, એબીનું માપ વિદ્યાર્થી મિત્રો આપણને કેટલું મળ્યું? 20.76. અહીં લખીએ 20.76, એને ગુણ્યા OM. તો OMનું માપ એ છે આપણી પાસે વિદ્યાર્થી મિત્રો 6, તો અહીં લખીએ 6. તો 2 તેરી કેટલા થશે? 6. હવે ગુણાકાર કરીએ, 3 6 18, 1 આવશે, 7 તેરી 21 ને 1 22 થશે, વધી પાછી 2 આવશે, તો એના 2ના 2 મૂકી દઈએ અને 3 દૂને કેટલા થશે? 6. એટલે આ જવાબ આપણને કેટલો મળશે વિદ્યાર્થી મિત્રો? 62.28 સેમી વર્ગ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ ત્રિકોણનું ક્ષેત્રફળ થઈ ગયું. હવે આપણે મેળવવાનું છે આપણે વૃત્તખંડનું ક્ષેત્રફળ APB, આનું ક્ષેત્રફળ મેળવવાનું છે. તો આપણે OAPB માંથી ત્રિકોણ OAB બાદ કરી નાખીએ. ચાલો તો અહીં લખીએ આપણે વૃત્તખંડ APBનું આપણે ક્ષેત્રફળ જોઈએ છે. તો આપણે શું કરશું? વૃત્તાંશનું ક્ષેત્રફળ, વૃત્તાંશ અહીં લખીએ વૃત્તાંશ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ હું કાઢી નાખું છું એટલે વ્યવસ્થિત છે હું અહીંયા લખી શકું. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ વૃત્તાંશ આપણી પાસે OAPB નું ક્ષેત્રફળ માઇનસ આપણે ત્રિકોણ કયો છે? OAB, ત્રિકોણ OAB નું ક્ષેત્રફળ એ બાદ બાકી કરીએ એટલે આપણો જવાબ આવી જાય. ચાલો વૃત્તાંશનું ક્ષેત્રફળ આપણે અહીં લખ્યું હતું, હમણાં લખી નાખીએ એટલે ફરી વખત 150.72 માઇનસ ત્રિકોણનું ક્ષેત્રફળ અહીં મળ્યું છે આપણને 62.28 સેમી લખવું આપણે. હવે વિદ્યાર્થી મિત્રો સીધું બાદ બાકી કરી નાખીએ, 150.72 એમાંથી આપણે 62.28 બાદ કરવાના છે. તો અહીંથી જશે 6, અહીંયાથી જશે 12, 8 કાઢો એટલે કેટલા મળશે? 4. 6માંથી 2 કાઢો એટલે મળશે 4. હવે અહીંયા 10 કરો, અહીંયા 14 કરી નાખો એટલે 8 થશે. 6 કાઢો એટલે કેટલા મળશે? ફરી વખત 8. એટલે તમારો વિદ્યાર્થી મિત્રો જવાબ કેટલો આવશે? 88.44 સેમી વર્ગ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આ જે વૃત્તખંડ છે જે માંગ્યું હતું એ આપણને અહીંયા મળી ગયું છે. હવે વિદ્યાર્થી મિત્રો આગળનો પ્રશ્ન છે હું આગળના લેક્ચરમાં લઈને આવીશ. જો વિદ્યાર્થી મિત્રો તમને ભણવાની મજા આવતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી રાખીએ આપણે.